છે તમારે.
ચમ વળી આ ગીત નહીં લે?
આ તમે ગીત કહો.
ચમ તાર શું કહું?
આ હવે ગમને ગીત ગાવાના હે?
અલે આ ગીત નહીં રંગાજી.
અરે પણ તમે એટલા જ પડ્યા.
ચમ વળી?
હા.
એ તો નેમપણી વાતો છે બધી. ઓવર રંગાજી, વાત જવા દો. ચમ ગીત નહીં યાર?
અરે કોમમાં રહેવાનું કે નહીં રહેવાનું?
ચમ વળી નહીં રહેવાનું? એટલા ગાવાનું છે ગોમ મોચા નહીં રહેવાનું.
અરે તમારે કલાકાર બનવાનું કે નહીં બનવાનું?
એટલે આ ગીત નહીં યાર.
તો ભાઈ એટલા એટલા જ ગાય હતા તમે.
ચમ?
તો બીજું કોઈ વસ્તી નહીં આવે હોય.
આ ગીત નહીં ગાવું?
કે આવું ગીત હે?
બીજું ગાઉં?
બીજું ને
અરે ગરબા હોય ગરબા.
એટલે આ ગરબો ગાઉં?
પેલું ગણપતિ નું નામ લઈને ગો.
એમ નહીં, આ ગીત તો મારા નહીં.
આ ગીત કેવાતા છે?
હું બીજું ગાઉં.
ગરબા હાના કેવાય આપડે?
બીજું ગાઉં.
કરો જોતાજી.
હા ગો. એટલે જોતા ગો કા.
પિતા માની ભૂલાશે રે.
હા, નવું લાયા.
પિતા
એટલે આ ગાતા આવડે કે નહીં આવડતું?
ચમ વળી રંગાજી પાવ સુધી વળી?
એટલે અત્યારે તો પ્રેમ તો જોયું અત્યારે.
તમે શું કહું?
એટલે કોક ગરબા ગો ગરબા.
અલે આ કેવા ગરબા કહું વળી?
એટલે તમને ગરબા ગાતા નહીં આવડતું, તમે તો કલાકાર છે જ થા હો.
એટલે આ નહીં, આ ગીત નહીં ગાતો યાર, ગીત તો સબ બધા.
એટલે ગીત કેવાતું છે બુડો?
કંચું કહું કયો?
ગીત હારું ગો તમે કોક.
પહા પહામાં કે અમે ડાયરામ ગયા.
હારું વળી. એટલે આ રંગાજી યાર આપણી મજાક કરો યાર.
પણ એમ નહીં.
પણ આ ડાયરામાં આ ગીતો ના ચાલે.
તને જેવા ચાલે વળી.
એટલે પણ ડોશી મરી જાય હવે તો શ્યાલ મેલો.
એમાં ગરબા હોય ગરબા.
રંગાજી આવડા બોલજો હોવા.
કેમ?
તાણો વળી.
હા તો ગોરો હારું ગીત હવે બીજું.
બીજું ચું કહું કોક તમે આ નિહાળ ગાતો?
તારે તો કોક ભજન હારું કોઈ ના કદાચ તો હળતા.
હાલો મજા નહીં ગાતો.
હા.
એ ગીત મસ્ત યાદ આવ્યું છે.
હા ગો હળતા. હવે ચિયું ગીત છે હારી વળી?
દિલનિયા ધડકનમાં ધડકે સાઈબા ધડકન બનીને.
આ એવા ગીતો ના ગવાય.
ચમલે કવા વળે.
એટલે અમે ત્યાંના કહીએ ગરબા ગો ગરબા.
લે હવે ચીવા ગરબા કઈ તમે સંભળાવો.
ગરબા તમે વાપરે જ નહીં.
એટલે માતાજી ગરબા તમને નહીં આવડતા?
માતાજી ગયું.
તાન એટલે માતાજી નું ગાવાનું હોય તાન.
એવું સાહેબ ના.
અરે નોરતા હોય નહીં કોઈ કોઈને ઓલો પાલટી બાલટી ચાલતી હોય.
આવ્યો હતા.
કોઈ વિવાહ હે?
એ મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે, પડતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. એ મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે, મા તારા આશીર્વાદ અમને ઘણા પડ્યા છે, પડતા હતા અમને માતા મને પૂરા કર્યા છે. ક્યું
હા.
આ ગીત હારું ગાય આશીર્વાદનું.
હા એ હારું ગીત હારી.
હા, મસ્ત ગીત.
બીજું કહું?
બીજું ગો હવે.
ઉભા રહો. રંગાજી કહો.
હા કઈ નાખો કઈ નાખો.
તારો રે સાઈબો બતા ઓ દાદા મોરે, લે રંગાજી, તમે મને ગાવાની દો, મને ખબર છે લે.
એટલે પણ આવું ગીત હોય યાર.
પણ ચું ગાવ લે?
એટલે કોઈ ભજન હાર આવો ભજન હોય તો જોઈએ કોઈ દાડે. તમે ગરબાનું ગાવા કીધું, ગરબાનું લઈને યાદે આવે ફિકર તરત હોય.
ગરબા નામ ગો.
આ યાર તો અંદર ગમત છે યાર, ગમમાં બે યાર.
હા હાલ ગો. એ રણ હુજા મનડા ભણ્યા રામા, રણ હુજા મનડા, હાથમાં પાલો, હાથમાં પાલો, હાથમાં પાલો, રણુજા મનડા મોય રોમા, રણુજા મનડા, ઓ રણુજા મનડા મોય રોમા, રણુજા મનડા મોય. શું ગાયો? ગા ગા ગાયો.
વાહ વાહ હો.
કલાકાર હો કલાકાર.
તો પછી તાર બુડો તો ઓવો આપણ ગાતા બધું ભાવ રંગાજી.
અલે વાઘુજી ને મસ્ત ગાતા આવડો.
હા,
એવું છે?
હા,
પણ ગોમો તો મારા ગાનું હોય ને.
આપણે વાઘુજી બોલાવીએ ને આપણે હોમા હોમા કરીએ.
બોલાવ તો વળી બીજું શું ગોયા?
તમારે ચડતા હશે એમ લાગે રે. હે જોઈએ
હા બોલાવ ખરા જોઈએ.
એ હું ફોન કરું હું.
હોવ કરો કરો.
આવશે કે નહીં આવે?
જાય રિંગ જાય રહ્યો. હલો,
હેલો, હા બોલો બોલો કમાજી બોલો.
અરે વાઘુજી એટલે
અલ્યા ક્ષેત્રમ પાવડા દઈએ.
આ તો આવો કે આપડે મકા ક્ષેત્ર મકા આપડા પેલું મંદિર નહીં, આ એકલા જોઈતાજી લઈને આવ્યા કોઈક ફિકર ને માઈક.
ચમ? હા, અલ્યા ફિકર ને માય કર્યો, મારા ઘરે લઈને નહીં જતો રે ને?
આ હા, તમારે ખબર પડી.
હે
મેં જોયું કે તમારા ઘરે માઇક ને ફિકર જોયેલું કે
અલ્યા ના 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 ના, એને ના પાડી હતી તોય લઈને જતો રે. તું રે શાંતિ રાખ, હું પોઠું એક લઈને આવું હાલત રે.
તમે આવો વળી કે મન કે મારું લઈને આવ્યો હું તો કે.
હા હું આવું હેડ.
આવો હાલો.
તો કીધું આવા
આવો આવો
હવે તારે આવો.
રંગાજી
જી ગીત ગાયું કે
મામા ભાઈ મોકલે.
અરે રોહનનું ગીત ગાયું
આવો, ગઈ લો
હા ભાઈ નાખો લે.
હે?
ઓ આવો.
તમારે ગમશે ને તો ઠીક હે. કે હરે મારે હાંભળો રણુજાના પીર, હુકમ કરો તો પીર જાત્રાએ જાય મારો હરે.
હા વાહ રંગાજી વાહ.
ના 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 ના, જોકા જોઈ તો લઈને નાહી ગયો. એ મોઢે પાડું આજ તું શાંતિ રાખ. ત્યાં પીધા વગર લાઈન નાહી ગયા. ઓહો, જો કેટલા ભેગા કર્યા, કેટલા ભેગા કર્યા.
મારો હરે મારો સાંભળો રણુજાના પીર, કે હુકમ કરો તું જાત્રાએ જાઓ હરે.
એ
આ તારો એ બંધ કર, બંધ કર લે. અલ્યા બંધ કર પેલા, તું બંધ કર. તું કને પૂછી લઈને આવ્યો લે? આર્યું નાચવા નહીં લઈને આવ્યો, શેતરમાં આવ્યો સીધો તાણા.
આ બોડી તમને ના નાચવા ના હોય એ તમે આયા તમે.
અને ઓનો અવાજ ચડી દઈ ગયો લે.
હે શી ખબર હું કર્યું કે ખબર જ ના પડી.
હા ઓનકો લાવ્યો, ઓનકો લાવ્યો થોડોક હમણાં હાલ, હમણાં તો હમણાં હોવ
હા ઉડી આવવાનો.
ગીત ગાતા હતા ગીત.
ગીત ગાતા એટલે ઘરનું લાવો હોય, અમારું શું કા લઈને આવો?
અલા હું પૂછું કે અમારું એમ કઈ ઉભા રહ્યા પણ મને કેમ દોડી?
ચિયો ગાય? અલ્યા મારા મળકો પેલો હો.
અરે
તમે કે હું નવું લાવ્યો હું, તમે લાઈન ચી લાવ્યો એનું?
રંગાજી ખાલી કેમ તું?
હે?
ખાલી કેમ હું કરું કયું?
હાવ આવ.
અરે આવા કલાકાર બનવા જાય હવે તો બે ગયો તાર.
અલ્યા અવાજ કોક પડાઈ રહ્યું હો.
એવું હું ભણાઈ ગયું ઘડીકમાં?
એ તો એ ખબર હવે.
કયો ગાતો તો લે?
આ બે આ બે બે.
રંગાજી.
આવડે લે મને.
કલાકાર તો હા, અરે મસ્ત ગાય કીધું.
મને જોવા દેજે. હાલો.
હાલો.
હાલો.